હેલો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ ફ્રેન્ડ્સ. તો મિત્રો, આજે આપણે 1થી 50 જેટલા GKના MCQ લઈને આવ્યા છીએ. મિત્રો, આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એની જો તમે તૈયારી કરતા હોય તો વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આવનારી એક્ઝામ જે છે કોન્સ્ટેબલની, એમાં તમને આ વિડીયો જે છે મિત્રો ખૂબ અને ખૂબ ઉપયોગી થવાનો છે. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સાથે સાથે સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ આપણી ચેનલ ઉપર તમને આવા GKના વિડીયો જે છે એ નવા સિલેબસ મુજબ જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર પહેલો, બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે કયો ગેસ વપરાય છે? બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે જે છે નીચેનામાંથી કયો ગેસ જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? કાર્બન ડાયોક્સાઇડ આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બરફના કારખાનામાં પાણીને ઠંડુ કરવા માટે કયો, તો કાર્બન ડાયોક્સાઇડ જે છે એ વાયુનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે CO2 જે છે એનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, વાતાવરણમાં તેનું પ્રમાણની જો વાત કરીએ તો 0.04% જેટલું જે છે એનું વાતાવરણમાં એનું પ્રમાણ જે છે એ રહેલું હોય છે અને નાઇટ્રોજન જે છે એનું પ્રમાણ વાતાવરણમાં સૌથી વધારે હોય છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. જોઈએ ત્યારબાદનો નેક્સ્ટ ક્વેશ્ચન બીજો, ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પૂછાયેલ પ્રશ્નોના ઉત્તર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? ધારાસભ્ય દ્વારા જે છે વિધાનસભામાં પૂછાયેલા પ્રશ્નો જે છે એના ઉત્તર કોના દ્વારા તૈયાર કરવામાં આવે છે? તો કોના દ્વારા આવશે રાઈટ આન્સર અહીંયા? સચિવાલય જે છે એમના દ્વારા તૈયાર કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો, ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ધારાસભ્ય દ્વારા વિધાનસભામાં પૂછાયેલ પ્રશ્નોના ઉત્તર જે છે કોના દ્વારા? તો સચિવાલય જે છે એમના દ્વારા તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ઉમાશંકર જોશી રચિત કૃતિ કઈ છે? નીચેનામાંથી જે છે ઉમાશંકર રચિત કૃતિ જે છે એ કઈ છે? તો શું આવશે અહીંયા રાઈટ આન્સર? પ્રશ્ન આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ઉમાશંકર જોશી રચિત જે છે કૃતિ એ કઈ? તો પ્રશ્ન છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ ચોથો, કલાના મહાન સર્જક જહાંગીરે પોતાની આત્મકથા કયા નામે લખી હતી? કલાના મહાન સર્જક જહાંગીરે પોતાની આત્મકથા જે છે કયા નામે લખી હતી? તો કયા નામે આવશે રાઈટ આન્સર અહીંયા? Tuzuke Jahangiri. Option C right answer બની જશે. ખાસ યાદ રાખજો કે કલાના મહાન સર્જક એવા જહાંગીરે પોતાની આત્મકથા કયા નામે? તો તુઝુકે જહાંગીરીના નામે લખેલી હતી. મિત્રો, તમે વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. આપણે છેલ્લે લાસ્ટમાં એક 51મો ક્વેશ્ચન જે છે એ રાખેલો છે, જેનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. જોઈએ ત્યારબાદનો ક્વેશ્ચન, કૂતરું કરડે ત્યારે દર્દીને કઈ રસી આપવામાં આવે છે? કૂતરું જે છે કરડે ત્યારે દર્દીને કઈ રસી આપવામાં આવે? તો એન્ટી રેબીઝ વેક્સિન જે છે એ આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો કે કૂતરું જ્યારે કરડે ત્યારે દર્દીને કઈ રસી? તો એન્ટી રેબીઝ વેક્સિન જે છે એ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા વાત કરીએ હડકવા દિવસની, તો 28 સપ્ટેમ્બર વિશ્વ હડકવા દિવસ જે છે એ મનાવવામાં આવે છે. પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, કૂતરું કરડે ત્યારે દર્દીને કઈ? તો એન્ટી રેબીઝ વેક્સિન જે છે એ આપવામાં આવે છે. મિત્રો, તમને વિડીયો ગમતો હોય તો એક લાઇક કરજો. અમે તમારી પાસે માત્ર એક લાઇકની આશા રાખીએ છીએ, તો એક લાઇક તમે જરૂર કરી દેજો. ત્યારબાદનો ક્વેશ્ચન છે, મુઘલ શાસક ઔરંગઝેબના શાસન દરમિયાન બંદ મુબારક નામથી કયું બંદર ઓળખાતું હતું? મુઘલ શાસક ઔરંગઝેબના શાસન દરમિયાન જે છે એ બંદ મુબારક નામથી જે છે કયું બંદર ઓળખાતું હતું? તો કયું આવશે? સુરત આવશે. અહીંયા ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે મુઘલ શાસક ઔરંગઝેબના શાસન દરમિયાન બંદ મુબારક તરીકે કયું? તો સુરત જે છે એ બંધ મુબારક બંદર તરીકે ઓળખાતું હતું, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, બગીચાઓનું શહેર. બગીચાઓનું શહેર એટલે જે છે નીચેનામાંથી કયું થશે? તો કપૂરથલા થશે. Option A C right answer થશે. ખાસ યાદ રાખજો કે બગીચાઓનું શહેર એટલે કયું? તો કપૂરથલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, દાદાજી કાલે તમે ક્યાં હતા? નિપાત લખો. દાદાજી તમે કાલે ક્યાં હતા? આમાં નિપાત જે છે શું થશે? તો દાદાજી જે છે એ નિપાત થશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે દાદાજી જે છે એ આ વાક્યમાં નિપાત બની જશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વિદ્યુત આકર્ષણનો નિયમ કોણે આપ્યો? વિદ્યુત આકર્ષણનો નિયમ જે છે એ કોણે આપ્યો? તો કુલંબ જે છે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે વિદ્યુત આકર્ષણનો નિયમ જે છે કોણે? તો કુલંબે આપ્યો હતો. મિત્રો, લો ઓફ લોટસનનો નિયમ આર્કિમિડીઝે આપ્યો હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. લો ઓફ લોટસનનો નિયમ જે છે આર્કિમિડીઝે આપ્યો હતો. નાનો એવો પથ્થર પાણીમાં ડૂબી જાય છે અને મોટું એવું સ્ટીમર તરે છે, એવો નિયમ જે છે કોણે? તો આર્કિમિડીઝે આપ્યો હતો, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સાથે સાથે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, જર્મન સિલ્વરમાં સિલ્વરનું ટકાવાર પ્રમાણ જણાવો. જર્મન સિલ્વરમાં સિલ્વરનું ટકાવાર પ્રમાણ જે છે એ કેટલું છે? તો શું આવશે રાઈટ આન્સર? 0.0% આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે જર્મન સિલ્વરમાં સિલ્વરનું ટકાવાર પ્રમાણ કેટલું? તો 0% જેટલું છે. મિત્રો, જર્મન સિલ્વરમાં કોપર, નિકલ, ઝીંક જોવા મળે છે અને એનું નામ જે છે જર્મન સિલ્વર છે, પરંતુ એમાં સિલ્વરનું પ્રમાણ જે છે એ હોતું નથી, પરંતુ એનું નામ જે છે એ સિલ્વર છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કમ્પ્યુટર સિસ્ટમ કે નેટવર્કને સ્થગિત કરીને તેને નિરુપયોગી બનાવી દેવાના આક્રમણને શું કહે છે? કમ્પ્યુટર સિસ્ટમ અથવા તો નેટવર્કને સ્થગિત કરીને તેને નિરુપયોગી બનાવી દેવાના આક્રમણને જે છે શું કહેવામાં આવે છે? તો શું આવશે? એને ડેનિયલ ઓફ સર્વિસ કહેવામાં આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે કમ્પ્યુટર સિસ્ટમ અથવા તો નેટવર્કને સ્થગિત કરીને તેને નિરુપયોગી બનાવી દેવાના આક્રમણને શું? તો ડેનિયલ ઓફ સર્વિસ કહેવામાં આવે છે. મિત્રો, દાખલા તરીકે એમેઝોનમાં કોઈ ઓફર ચાલતી હોય કે 12 વાગ્યે મોબાઈલ જે છે 50% ડિસ્કાઉન્ટ સાથે મોબાઈલ તમે મેળવી શકો છો અને તે સમયે બધા તેને લેવા માટે વેબસાઇટ ઉપર તૂટી પડે અને નેટવર્કને નિરુપયોગી બનાવી દે, તેને ડેનિયલ ઓફ સર્વિસ કહેવામાં આવે છે. અને મિત્રો, 10-12નું રિઝલ્ટ જે જ્યારે જોવાતું હોય ત્યારે પણ આવું થતું હોય છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ, એને ડેનિયલ ઓફ સર્વિસ કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 12મો, ગુજરાતમાંથી દેશના અન્ય ભાગમાં જતી લાંબામાં લાંબી અંતરની ટ્રેન કઈ છે? ગુજરાતમાંથી દેશના અન્ય ભાગોમાં જતી લાંબામાં લાંબી અંતરની ટ્રેન જે છે એ કઈ છે? તો ઓખા રામેશ્વરમ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગુજરાતમાંથી જે છે અન્ય ભાગોમાં જતી લાંબી ટ્રેન જે છે એ કઈ? તો ઓખા રામેશ્વરમ છે. મિત્રો, આ રામેશ્વરમ ઉપરથી આપણને ખ્યાલ હોવો જોઈએ કે ત્યાં જે છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામનો જન્મ થયેલો હતો, આપણને એ પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 13મો, બેચરાજી તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? બેચરાજી તાલુકો જે છે ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો મહેસાણામાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બેચરાજી તાલુકો કયા? તો મહેસાણા જિલ્લામાં આવેલો છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ન્યાયિક સક્રિયતાને નીચેનામાંથી કોની સાથે સંબંધ છે? ન્યાયિક સક્રિયતાને જે છે નીચેનામાંથી કોની સાથે સંબંધ છે?
તો જાહેર હિતની અરજીઓ સાથે સંબંધ છે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ન્યાયિક સક્રિયતાને નીચેનામાંથી કોને સાથે? તો જાહેર હિતની અરજીઓ સાથે સંબંધ છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સત્તાનું પ્રતિનિધાન હોવું એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? સત્તાનું પ્રતિનિધાન હોવું એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તો વહીવટી પ્રક્રિયા આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે સત્તાનું પ્રતિનિધાન હોવું એ કેવા પ્રકારની? તો વહીવટી જે છે એ પ્રકારની પ્રક્રિયા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 16મો, કાયદાની નજરે સૌ સરખા એવું બંધારણના કયા અનુચ્છેદમાં જણાવેલ છે? કાયદાની નજરે સૌ સરખા એવું બંધારણના કયા અનુચ્છેદમાં જણાવેલું છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? 14 આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે કાયદાની નજરે સૌ સરખા એવું બંધારણના કયા? તો 14મા અનુચ્છેદમાં જણાવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, કવિ બ ક ઠાકોરનો જન્મ ક્યાં થયો હતો? કવિ બ ક ઠાકોરનો જન્મ જે છે એ ક્યાં થયો હતો? મિત્રો, એમનું પૂરું નામ થશે બળવંતરાય કલ્યાણરાય ઠાકોર. એમનું પૂરું નામ જે છે બ ક ઠાકોરનું પૂરું નામ શું? તો બળવંતરાય કલ્યાણરાય મહેતા જે છે એમનું પૂરું નામ છે અને એમનો જન્મ જે છે ભરૂચમાં થયેલો હતો. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે એમનો જન્મ ક્યાં? તો ભરૂચમાં થયેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જૈન ધર્મના શ્વેતાંબર દેવસુરી અને દિગંબર કુમુદચંદ્ર સુરીનો વિવાદ કોના સમયમાં થયો હતો? જૈન ધર્મના શ્વેતાંબર દેવસુરી અને દિગંબર કુમુદચંદ્ર સુરીનો વિવાદ જે છે કોના સમયમાં થયો હતો? તો કોના સમયમાં આવશે? સિદ્ધરાજ જયસિંહ જે છે એમના સમયમાં થયો હતો. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. જૈન ધર્મના શ્વેતાંબર દેવસુરી અને દિગંબર કુમુદચંદ્ર સુરીનો વિવાદ કોના સમયમાં? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં થયેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સોમનાથમાં મેઘધ્વની નામે મંડપ કોણે બંધાવ્યો? સોમનાથમાં મેઘધ્વની નામે મંડપ જે છે કોણે બંધાવ્યો? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? ભીમદેવ બીજો જે છે એમણે બંધાવ્યો હતો. ખાસ યાદ રાખજો, સોમનાથમાં મેઘધ્વની નામે મંડપ કોને? તો ભીમદેવ બીજો જે છે એમણે બંધાવેલો હતો. મિત્રો, સોમનાથનું મંદિર જે છે ભીમદેવ પહેલાએ બંધાવ્યું છે, એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. સોમનાથમાં મેઘધ્વની નામે મંડપ જે છે ભીમદેવ બીજાએ બંધાવ્યો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વાઘેલા વંશના કયા રાજાએ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો? વાઘેલા વંશના કયા રાજાએ જે છે એ સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો? તો વાઘેલા વંશના કયા રાજા આવશે? સારંગદેવ જે છે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. વાઘેલા વંશના સારંગદેવ રાજાએ જે છે સોમનાથ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવેલો હતો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રખ્યાત લોકવાર્તા તોળી રાણીની વાર્તાના લેખક કોણ છે? પ્રખ્યાત લોકવાર્તા તોળી રાણીની વાર્તા આના લેખક જે છે નીચેનામાંથી કોણ છે? તો ભગવાનદાસ પટેલ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પ્રખ્યાત લોકવાર્તા તોળી રાણીની વાર્તા આના લેખક કોણ? તો ભગવાનદાસ પટેલ છે. મિત્રો, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 22મો, ગુજરાતમાં ક્રાંતિવીર ભગતસિંહની એકમાત્ર પ્રતિમા ક્યાં આવેલી છે? ગુજરાતમાં ક્રાંતિવીર ભગતસિંહની એકમાત્ર પ્રતિમા જે છે એ ક્યાં આવેલી છે? તો ક્યાં આવશે રાઈટ આન્સર? વડોદરામાં આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગુજરાતમાં ક્રાંતિવીર ભગતસિંહની એકમાત્ર પ્રતિમા ક્યાં? તો વડોદરામાં આવેલી છે.
ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચામુંડા માતાજીનું પવિત્ર સ્થાન ઊંચા કોટડા કયા જિલ્લામાં આવેલું છે? ચામુંડા માતાજીનું જે છે પવિત્ર સ્થાન ઊંચા કોટડા કયા જિલ્લામાં? તો શું આવશે? ભાવનગર જિલ્લામાં આવેલું છે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ચામુંડા માતાજીનું પવિત્ર સ્થાન ઊંચા કોટડા કયા જિલ્લામાં? તો ભાવનગર જિલ્લામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, સીડી ડીવીડીમાં રહેલ ડોક્યુમેન્ટની કોપી કેવી ગણાશે? સીડી ડીવીડીમાં રહેલી ડોક્યુમેન્ટની કોપી જે છે એ કેવી ગણાશે? તો કેવી આવશે? સોફ્ટ કોપી ગણાશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે સીડી ડીવીડીમાં રહેલી ડોક્યુમેન્ટની કોપી કેવી? તો સોફ્ટ કોપી ગણાશે. ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 25મો, ચેપી રોગ ફેલાવનાર જંતુના નાશ માટે વપરાતી પ્રવાહી વસ્તુને શું કહેવાય છે? ચેપી રોગ ફેલાવનાર જંતુના નાશ માટે વપરાતી પ્રવાહીને જે છે એ વસ્તુને શું કહેવાય? તો શું આવશે એમાં રાઈટ આન્સર? ડિસઇન્ફેક્ટન્ટ જે છે કહેવામાં આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. એનો મતલબ જે છે સેનેટાઈઝર થશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 26મો, બંધારણ સભા રચવાની માંગ સૌપ્રથમ 1895માં કોના દ્વારા કરવામાં આવી હતી? બંધારણ સભા રચવાની સૌપ્રથમ માંગ જે છે એ 1895માં કોના દ્વારા કરવામાં આવી? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? બાળ ગંગાધર તિલક આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે બંધારણ સભા રચવાની સૌપ્રથમ માંગ 1895માં કોના દ્વારા? તો બાળ ગંગાધર તિલક જે છે એમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ચીનની મહાન દિવાલ બાંધનાર રાજાનું નામ શું છે? ચીનની મહાન દિવાલ જે છે બાંધનારા રાજા એમનું નામ શું છે? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? સમ્રાટ સી હવાંગટી. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ચીનની મહાન દિવાલ બાંધનાર રાજા કયા? તો સમ્રાટ સી હવાંગટી છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? ગુજરાત રાજ્યનો કયો પ્રદેશ જે છે ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે? તો કાનમ આવશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે ગુજરાતનો જે છે કાનમ પ્રદેશ ઉત્તમ પ્રકારના કપાસ માટે જાણીતો છે. મિત્રો ચરોતર એટલે અહીંયા જે છે ચરોતર એટલે કયો વિસ્તાર આવશે? ખેડા આવશે. ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર આવશે. હાલાર એટલે શું આવશે? જામનગરનો વિસ્તાર જે છે એને હાલાર કહેવામાં આવે છે. પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ચરોતર એટલે ખેડા, ઝાલાવાડ એટલે સુરેન્દ્રનગર અને હાલાર એટલે જામનગર. મિત્રો તમે વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો અને છેલ્લે આ 50માંથી તમારા કેટલા સાચા પડે છે એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો વિડીયોમાં તમે છેલ્લે સુધી જોતા રહેજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે પ્રદેશમાં હાઈકોર્ટ આવી છે તે પ્રદેશ, કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે પ્રદેશમાં હાઈકોર્ટ આવેલી છે તે પ્રદેશ એટલે કયો પ્રદેશ? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? દિલ્હી આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે કેન્દ્રશાસિત પ્રદેશમાં જે પ્રદેશમાં હાઈકોર્ટ આવેલી છે તે પ્રદેશ એટલે કયો? તો દિલ્હી થશે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, રજિયા સુલતાનના પિતાનું નામ શું હતું? રજિયા સુલતાન, મિત્રો એમની વાત કરીએ, ભારતના પ્રથમ મુસ્લિમ મહિલા શાસક રજિયા સુલતાન જે છે એ હતા અને એમના પિતાનું નામ જે છે શું હતું? તો શું આવશે? ઇલ્તુત્મિશ આવશે. ઓપ્શન ડી રાઈટ આન્સર બની જશે. રજિયા સુલતાનના પિતાનું નામ શું? તો ઇલ્તુત્મિશ હતું. અને મિત્રો ભારતની પ્રથમ મુસ્લિમ મહિલા શાસક જે છે એ હતા રજિયા સુલતાન, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, વાતાવરણનો કયો વાયુ સૂર્યના પારજાંબલી કિરણોને અવરોધીને પૃથ્વી પર પહોંચતા રોકે છે? વાતાવરણનો કયો વાયુ જે છે સૂર્યના પારજાંબલી કિરણોને અવરોધીને પૃથ્વી ઉપર પહોંચતા રોકે છે?
તો કયો આવશે આમાં રાઈટ આન્સર? ઓઝોન આવશે. આપણે સૌ જાણીએ છીએ કે ઓઝોન જે છે એનું પડ આવેલું છે, સૂર્યના પારજાંબલી કિરણોને એ રોકે છે. ઓપ્શન સી રાઈટ આન્સર અહીંયા બની જશે. મિત્રો, ઓઝોન ઉપરથી ખ્યાલ હોવો જોઈએ. 16 સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિવસ તરીકે મનાવવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 32મો, વિજયાલક્ષ્મી પંડિત એ જવાહરલાલ નહેરુને સંબંધે શું થતા હતા? વિજયાલક્ષ્મી પંડિત જે છે એ જવાહરલાલ નહેરુને સંબંધે શું થતા હતા? તો બહેન થતા હતા. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 33મો, અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? અચેતન મનનો સિદ્ધાંત જે છે કોણે આપ્યો? તો કોણે આપશે આમાં રાઈટ આન્સર? ફ્રોઈડ જે છે એમને આપેલો હતો અચેતન મનનો સિદ્ધાંત, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા ઉચ્ચ પ્રદેશને ભારતનો રૂહર પ્રદેશ કહે છે? કયા ઉચ્ચ પ્રદેશને ભારતનો રૂહર પ્રદેશ કહેવામાં આવે છે? તો કયા આવશે? છોટા ઉદેપુરનો ઉચ્ચ પ્રદેશ જે છે એને ખાસ યાદ રાખજો ભારતનો રૂહર પ્રદેશ કહેવામાં આવે છે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ ત્યારબાદનો, મનોવિજ્ઞાન માટે સૌપ્રથમ સાયકોલોજી શબ્દનો ઉપયોગ કરનાર કોણ હતા? મનોવિજ્ઞાન માટે સૌપ્રથમ સાયકોલોજી શબ્દનો ઉપયોગ કરનાર જે છે નીચેનામાંથી કોણ હતા? તો કોણ આવશે રાઈટ આન્સર અહીંયા? રૂડોલ્ફ હતા. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે મનોવિજ્ઞાન માટે સૌપ્રથમ સાયકોલોજી શબ્દનો ઉપયોગ કરનાર કોણ? તો રૂડોલ્ફ જે છે એ હતા. ત્યારબાદનો ક્વેશ્ચન છે, ચાર ધામોમાં કયા ધામનો સમાવેશ થતો નથી? ચાર ધામોમાં જે છે નીચેનામાંથી કયા ધામનો સમાવેશ થતો નથી? તો મિત્રો અહીંયા આપેલા ઓપ્શન જે છે એમાંથી અયોધ્યાનો સમાવેશ થશે નહીં ચાર ધામોમાં, ખાસ યાદ રાખીશું. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, પ્રથમ જૈન ધર્મ સભાના અધ્યક્ષ, પ્રથમ જૈન ધર્મ સભાના અધ્યક્ષ જે છે નીચેનામાંથી કોણ હતા? તો કોણ આવશે રાઈટ આન્સર? સ્થૂલીભદ્ર જે છે ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. પ્રથમ જૈન ધર્મ સભાના અધ્યક્ષ જે છે કોણ? તો સ્થૂલીભદ્ર હતા. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, ચાન્હુડદો હડપ્પીયન સ્થળ કયા દેશમાં આવેલું છે? ચાન્હુડદો હડપ્પીયન સ્થળ જે છે એ કયા દેશમાં આવેલું છે? તો પાકિસ્તાનમાં આવેલું છે. ખાસ યાદ રાખજો, ચાન્હુડદો હડપ્પીયન સ્થળ એ કયા? તો પાકિસ્તાનમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, મુચ્છકટિકમ નાટકની રચના કોના દ્વારા થઈ હતી? મુચ્છકટિકમ નાટકની રચના જે છે કોના દ્વારા થઈ હતી? તો શું આવશે રાઈટ આન્સર અહીંયા? શુદ્રક જે છે એમના દ્વારા થઈ હતી. ખાસ યાદ રાખજો, મુચ્છકટિકમ નાટકની રચના કોના દ્વારા? તો શુદ્રક જે છે એમના દ્વારા થયેલી હતી. મિત્રો મુચ્છકટિકમનો મતલબ થાય છે માટીના ઢીંગલી સાથે જોડાયેલી ઘટના. મુચ્છકટિકમનો મતલબ શું? તો માટીની ઢીંગલી સાથે જોડાયેલી ઘટના એને મુચ્છકટિકમ કહેવામાં આવે છે. અને મુચ્છકટિકમ આખું 10 ભાગમાં છે, એ પણ આપણને સાથે સાથે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, કયા મેળાને પૂર્વના 5 મહાકુંભ તરીકે ઓળખવામાં આવે છે? કયા મેળાને પૂર્વના 5 મહાકુંભ તરીકે ઓળખવામાં આવે છે? તો કયા મેળાને આવશે રાઈટ આન્સર અહીંયા? અંબુબાચી મેળો જે છે એને પૂર્વના 5 મહાકુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આસામમાં જે છે એ આ મેળાનું આયોજન થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 41મો, નાટ્યશાસ્ત્ર ગ્રંથની રચના કોના દ્વારા થઈ હતી? નાટ્યશાસ્ત્ર ગ્રંથની રચના જે છે એ કોના દ્વારા થઈ હતી? તો ભરતમુનિના જે છે એમના દ્વારા થઈ હતી. ખાસ યાદ રાખજો, નાટ્યશાસ્ત્ર ગ્રંથની રચના કોના દ્વારા? તો ભરતમુનિ જે છે એમના દ્વારા જે છે એ થયેલી હતી. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, લદ્દાખમાં કયું વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે? લદ્દાખમાં જે છે એ કયું એક વિશિષ્ટ પ્રાણી જે છે એ જોવા મળે છે? તો યાક આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે લદ્દાખમાં કયું? તો યાક જે છે એ વિશિષ્ટ પ્રાણી જોવા મળે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ. જો તમે સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, પવન ઉર્જા જેવા ઉર્જાનો ઉપયોગ કરો છો તો તે કેવા પ્રકારના સંસાધનો છે? જો તમે સૌર ઉર્જા, જળ ઉર્જા, જૈવ ઈંધણ, પવન ઉર્જા જેવા ઉર્જાનો ઉપયોગ કરો છો તો કેવા પ્રકારના સંસાધનો કહેવાય એ? તો નવીનીકરણ એ સંસાધનો કહેવાય. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. નવીનીકરણ એટલે જેને ફરીવાર બનાવી શકાય એને નવીનીકરણ કહેવામાં આવે છે, અને બિન નવીનીકરણ એટલે એકવાર વપરાઈ જાય પછી એને વાપરી ન શકાય, એને બિન નવીનીકરણ કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 44મો, હું સર્વસુલભ સંસાધન છું. આમાં નીચેનામાંથી કયું જે છે એ સર્વસુલભ સંસાધન થશે? તો ઓક્સિજન થશે. ઓપ્શન બી રાઈટ આન્સર બની જશે. ઓક્સિજન જે છે એ સર્વસુલભ સંસાધન થશે, આસાનીથી મળી જાય એને સર્વસુલભ જે છે સંસાધન કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, જીએસઆરટીસીનું પૂરું નામ જણાવો. જીએસઆરટીસીનું પૂરું નામ જે છે એ શું થશે? તો Gujarat State Road Transport Corporation. Option A right answer બની જશે. જીએસઆરટીસીનું પૂરું નામ શું? તો ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનનું પૂરું નામ થશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, સરખેજ ગાંધીનગર ચિલોડા હાઈવેનો નવો નંબર જણાવો. સરખેજ ગાંધીનગર અને ચિલોડા હાઈવેનો નવો નંબર જે છે એ કયો છે? તો શું આવશે right answer? NH 147. Option C right answer બની જશે. સરખેજ ગાંધીનગર ચિલોડા હાઈવેનો નવો નંબર કયો? તો એનએચ નેશનલ હાઈવે 147નો નવો નંબર છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ. શબ્દ સમૂહ માટે એક શબ્દ જે છે એ કયો થશે? સામાન્ય રીતે મધુર લાગતો મોટો અવાજ. તો કયો આવશે રાઈટ આન્સર? એમાં નાદ આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે, ખાસ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 48મો, પોલો રમતમાં મેદાનની લંબાઈ કેટલા મીટર હોય છે? પોલો રમતમાં મેદાનની લંબાઈની જે છે એ કેટલા મીટર હોય છે? તો કેટલા મીટર આવશે? 265 મીટર આવશે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે પોલો રમતમાં જે છે મેદાનની લંબાઈ કેટલી? તો 265 મીટર જેટલી હોય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, Board of Control for Cricket in ઇન્ડિયાનું વડુમથક કયા શહેરમાં આવેલું છે? Board of Control for Cricket in ઇન્ડિયાનું વડુમથક જે છે કયા શહેરમાં આવેલું છે? તો મુંબઈમાં આવશે. ઓપ્શન સી રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે Board of Control for Cricket in ઇન્ડિયાનું વડુમથક કયા શહેરમાં? તો મુંબઈમાં આવેલું છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ, G20 માટે ભારતના નવા શેરપા તરીકે કોને પસંદ કરવામાં આવ્યા છે? G20 માટે ભારતના નવા શેરપા તરીકે જે છે કોને પસંદ કરવામાં આવેલા છે? તો શ્રી અમિતાભ કાંત જે છે એમને પસંદ કરવામાં આવેલા છે. ઓપ્શન એ રાઈટ આન્સર બની જશે. ખાસ યાદ રાખજો કે G20 માટે ભારતના નવા શેરપા તરીકે કોને? તો અમિતાભ કાંત જે છે એમને પસંદ કરવામાં આવેલા છે. ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ 51મો લાસ્ટમાં, જેનો આન્સર મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. ચંદ્રકાંત ટોપીવાળાનો જન્મ ક્યાં થયો હતો? ચંદ્રકાંત ટોપીવાળાનો જન્મ જે છે એ ક્યાં થયો હતો? તો ક્યાં આવશે રાઈટ આન્સર આમાં મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. આ 51મો આન્સર ક્વેશ્ચન જે છે એનો આન્સર તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. આ સાવ ઇઝી ક્વેશ્ચન છે, જેનો આન્સર મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવાનો રહેશે. અને મિત્રો સાથે સાથે આ 50માંથી તમારા કેટલા સાચા પડ્યા એ પણ તમારે કોમેન્ટમાં જણાવવાનું રહેશે. તો મિત્રો આ તો વિડીયો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બને. અને મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ જે છે સબસ્ક્રાઈબ કરી રાખજો. દરરોજ આપણી ચેનલ ઉપર તમને આવા GKના વિડીયો જોવા મળશે. તો મળશું હવે કાલે બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.